ક્ષેત્રે ગંગા કાલિંદી સંગમે. જ્યાં ગંગા અને કાલિંદી એટલે કાલ વત્તા અંગી, કાલ એટલે મૃત્યુ અને અંગી એટલે બેન. મૃત્યુની બેન, એનું નામ કાલિંદી. અને મૃત્યુનો દેવતા કોણ છે? તો કે મૃત્યુનો દેવતા યમરાજ છે. યમ એ મૃત્યુનો દેવ છે. યમ એ મૃત્યુનો દેવ છે. અને યમની બેન એટલે યમુના. કાલિંદીનો અર્થ થાય છે યમુના. અને યમદૂતોનો, યમરાજાનો ભય કોને લાગે છે? તો કે જે યમુનાની અંદર સ્નાન નથી કરતા ને, જે યમુના જળના પવિત્ર જળથી સ્નાન કરી અને ભગવાન મહાકાલેશ્વરની આરાધના નથી કરતો, એને યમરાજનો ભય લાગતો હોય છે, એને યમ દૂતોના ભય રહે છે, એવું શિવ મહાપુરાણ કહે છે. તો આ શ્લોક સાંભળવા માત્રથી એ ગંગા અને યમુના એના સંગમ સ્થાને આવેલ એ પવિત્ર ધર્મનું ક્ષેત્ર, મહાન ક્ષેત્ર એટલે કયું ક્ષેત્ર? જે બધા જ તીર્થોનો રાજા છે, પરમ પુણ્યની પ્રાપ્તિ કરાવનારું ક્ષેત્ર છે. એ કયું ક્ષેત્ર?
પ્રયાગે પરમે પુણ્યે બ્રહ્મલોકસ્ય વર્તમાનિ બ્રહ્મલોકસ્ય વર્તમાનિ.
પ્રયાગે પરમે પુણ્ય, જે પ્રયાગ તીર્થ, જે પરમ પુણ્યની પ્રાપ્તિ કરાવનારું તીર્થ છે, જે પરમ પુણ્ય પદની પ્રાપ્તિ કરાવનારું અને બ્રહ્મલોક વર્તમણી એટલે કે ઈશ્વરના લોક ભણી પ્રસ્થાન કરવાનો રાહ બતાવનારું ક્ષેત્ર ઈ પ્રયાગ. ઈ પ્રયાગરાજની અંદર શૌનકાદિ મહાત્માઓ સુત પુરાણીજી મહારાજ પાસેથી મહાદેવનું ચરિત્ર સાંભળે છે. આ બાજુ ભગવાન મહાદેવ શિવલોકની અંદરમાં ભવાનીને ભગવાન શંકરની કથા કહે છે. અહીંયા મંદરાચળ પર્વતની તળેટીમાં શંભુના પ્રિયગણ શિલાદ પુત્ર નંદીશ્વર બાબા બ્રહ્માપુત્ર સનતકુમારજી મહારાજને મહાદેવની કથા કહે છે.
અહીંયા સરસ્વતી નદીના તટ ઉપર બ્રહ્માપુત્ર સનતકુમારજી મહારાજ, જેમને પારાશર ઋષિના સુપુત્ર સ્વયં મહર્ષિ ભગવાન વેદ વ્યાસને શિવ ચરિત્ર શ્રવણ કરાવે છે. અહીંયા સ્વયં વ્યાઘ્રપદ ઋષિના સુપુત્ર ધૌમ્યના મોટા ભાઈ ઉપમન્યુજી મહારાજ હિમાચલ પર્વતની તળેટીમાં યદુકુળમાં પ્રગટ થયેલ ભગવાન શ્રી કૃષ્ણ અને ભગવાન શંભુનું ચરિત્ર કહે છે. આમ શિવ મહાપુરાણની કથાના ઘણા બધા વક્તાઓ પણ છે, ઘણા બધા શ્રોતાઓ છે. દંડકારણ્યમાં અગત્ય મુનિ મહારાજ ભગવાન શ્રી રામને મહાદેવની કથા કહે છે. આ જગતમાં ભગવાન શંકરની કથા એના ઘણા બધા વક્તાઓ છે, ઘણા બધા શ્રોતાઓ પણ છે. ઘણા વક્તા, ઘણા શ્રોતા મહાદેવની કથાના છે. અને એ દરેક દેવતાઓ, દરેક ઋષિઓ, દરેક મહાત્માઓ, દરેક ધર્માત્માઓ, દરેક માનવ, દાનવ, યક્ષ, ગંધર્વ, કિન્નર, નાગ, દેવાત્મા, ભૂતાત્મા, પ્રેતાત્મા, મહાત્મા, ધર્માત્મા, એ દરેકે દરેક ભગવાન મહાદેવનું ચરિત્ર સાંભળે છે. અને દરેકના હૃદયની અંદર ભગવાન શંકરની ભક્તિ રહેલી છે. આ જગતના બધા જ દેવતાઓ પોતાનું દેવત્વ ટકાવી રાખવામાં સક્ષમ હોય તો એના મૂળની અંદર એમના હૃદયમાં ભગવાન શંભુની ભક્તિ છે. સિદ્ધ પુરુષો પોતાની સિદ્ધિ ટકાવી રાખે છે, શાના આધારે? તો ભગવાન મહાદેવની આરાધનાના આધારે. બ્રહ્મા, વિષ્ણુ, કાલી, લક્ષ્મી, સરસ્વતી, ઇન્દ્ર, લોકપાલ, દિક્પાલ, બધા જ દેવતાઓ, બધા જ મહાત્માઓ ભાલમાં ભસ્મ, અંગમાં રુદ્રાક્ષ અને મુખની અંદર પંચાક્ષરી મંત્ર નમઃ શિવાય મંત્રનો જાપ જપી અને નિરંતર ભગવાન શંભુની આરાધના કરે છે. જગતની અંદર ભગવાન મહાદેવની આરાધના જે નથી કરતો, ભગવાન શિવની ભક્તિ જેના હૃદયની અંદર નથી, જે ભગવાન શંકરથી વિમુખ હોય છે, એનું આ જગતની અંદર, આ સૃષ્ટિમાં અસ્તિત્વ રહેતું નથી. એનું અસ્તિત્વ આ જગતમાં નથી. કારણ કે જ્યાં શિવ નથી, જ્યાં શિવની આરાધના નથી, જ્યાં શિવની ઉપાસના નથી, ત્યાં સૃષ્ટિ પણ નથી. જ્યાં શિવ છે ત્યાં જ સૃષ્ટિ છે, અને જ્યાં સૃષ્ટિ હોય ત્યાં જ શિવ છે. જ્યાં શિવ નહીં હૈ ત્યાં સૃષ્ટિ ભી નહીં હૈ. શિવ વગર આ સૃષ્ટિનું અસ્તિત્વ નથી. શિવ વગર આ જીવનું પણ કોઈ અસ્તિત્વ નથી. શિવ વગર આ પ્રકૃતિ પણ ટકી શકતી નથી. શિવના આધીન દેવતાઓને દેવત્વ પ્રાપ્ત થયું છે. શિવના આધીન સિદ્ધ પુરુષોની સિદ્ધિ પ્રાપ્ત થાય છે. શિવ એ જ સર્વસ્વ છે.
સર્વત્ર જગ્યાએ શિવ. જ્યાં જ્યાં પણ દ્રષ્ટિ ફરે ત્યાં હરેક જગ્યાએ શિવ છે. શિવ મહાપુરાણમાં તો કહ્યું છે કે ધરતીનો, પૃથ્વીનો એક એક કણ, એક એક અણુ, એક એક પરમાણુ એ ભગવાન મહાદેવનું શિવલિંગ છે. ધરતીનો એક એક રજકણ એ ભગવાન શંકરની મૂર્તિ છે. અને શિવ મહાપુરાણનો એક એક અક્ષર એ ભગવાન મહાદેવનું એક એક શિવલિંગ છે. આ જગતની અંદર ભગવાન મહાદેવનું જે જગત છે એ ભગવાન શિવનું અસ્તિત્વ છે. સંપૂર્ણ બ્રહ્માંડ એ ભગવાન મહાદેવનું અસ્તિત્વ છે. જ્યાં ભગવાન શિવ નથી ત્યાં બ્રહ્માંડ પણ નથી, ત્યાં જગત પણ નથી, ત્યાં સૃષ્ટિ પણ નથી, ત્યાં જીવ પણ નથી, ત્યાં કશું જ નથી, ત્યાં શૂન્ય થઈ જાય છે. જ્યાં શિવ નથી ત્યાં શૂન્ય, ત્યાં શૂન્યાવકાશ, કુછ ભી નહીં હૈ. સ્વયં સુત પુરાણીજી મહારાજ મહાત્માઓને કહે છે કે હે મહાત્માઓ, આ જગતમાં એવો કોઈ દેવ નથી, એવો કોઈ ઋષિ નથી કે જેના હૃદયની અંદર ભગવાન મહાદેવની ભક્તિ ન હોય, જે નિરંતર ભગવાન શંકરની ભક્તિના પ્રભાવથી જ આ જગતની અંદર ટકી રહે છે. અને આ જગતની અંદર જેના હૃદયમાં ભગવાન શંકરની ભક્તિ ન હોય અને આ પ્રકૃતિ ઉખાડી અને શું કરે છે તો કે ઘા કરી દે છે, એ આ જગતની અંદર અનુકૂળતા અને અસ્તિત્વ ટકાવી શકતો નથી. એટલે અદ્ભુત શંકર ભગવાનના ચરિત્રનો મહિમા બાબા સુત મહાત્માઓને કહે છે. અને સ્વયં ભગવાન વ્યાસના પરમ શિષ્ય સુત પુરાણીજી મહારાજ ઋષિઓને કહે છે કે ભયંકરમાં ભયંકર પાપ કર્મ કરનારો જીવ, પાપી માનવ, હીન વિચારવાળો, જીવનમાં ક્યારે પણ સત્કર્મ ન કર્યું હોય, ક્યારે પણ પુણ્ય કર્મ ન કર્યું હોય, આવો પાપાત્મા જીવ પણ મહાદેવના શરણમાં આવી અને ભગવાન શંભુનું ચરિત્ર અનાયાસે અજ્ઞાનતા યુક્ત ન સાંભળવું હોય છતાં પણ સાંભળી લેશે ને તો પણ કે એનું કલ્યાણ થઈ જાય છે. ગઈકાલે આપણે એક કથા જોઈ, કોની? તો કે દેવરાજ નામનો જે વિપ્ર, એની કથા. એ દેવરાજે કેવા કેવા પાપ કર્યા હતા આ બધાએ જાણ્યું. કેવા પાપ કર્યા હતા ભગવાન વ્યાસે વર્ણન કર્યું છે.
માતૃ પિતૃ વધુ હત્યા.
માતા પિતા વધુ એટલે પત્ની, જેને માતા પિતા ધર્મપત્ની એની શું કરી હતી? તો કે હત્યા કરી હતી. પછી આગળ શું કર્યું હતું?
વેશ્યા ગામી ચ મદપ વેશ્યા ગામી ચ
જેને વ્યભિચાર કર્યો હતો, મદપાન શરાબનું પાન કર્યું હતું, માંસાહાર કર્યો હતો, જેને પોતાના જીવનની અંદર એક પણ સારું પુણ્ય કર્મ ન હતું કર્યું, પણ એ દેવરાજ એના કોઈ પણ પુણ્યના ઉદયથી અંત સમયે એને કોનું શરણું સ્વીકાર્યું? અનાયાસે ભગવાન પ્રતિષ્ઠેશ્વર મહાદેવનું શરણ સ્વીકાર્યું અને ત્યાં અપવિત્ર હાલતની અંદર મહાદેવની કથા સાંભળી અને ભગવાન શિવની કથા સાંભળતાની સાથે આ ભયંકર પાપાત્મા જીવ દેવરાજ એ તત્કાલ મુક્ત આત્મા થઈ અને ભગવાન શિવના લોકની અંદર રમણ કરનારો થયો. ભગવાન વ્યાસ લખે છે, શિવ મહાપુરાણનો આધાર છે, પુરાવો છે. બાબા સૂત મહાત્માઓને કહે છે,
દેવ રાજો દ્વિજ તત્ર ગત્વા મુક્તો ભવતક્ષણા ગત્વા મુક્તો ભવતક્ષણા.
એક ક્ષણમાં, એક પલકમાં, એક પલક વારની અંદર મુક્ત આત્મા બન્યો, ભગવાન મહાદેવનો લોક પ્રાપ્ત કરનારો બન્યો. એટલો અદ્ભુત મહાદેવની કથાનો મહિમા છે. એક ક્ષણ માટે પણ જો કોઈ માનવ શિવની કથાનો આશ્રય લે છે તો એની ક્યારેય પણ દુર્ગતિ થતી નથી. એવી ધન્યતાને પ્રાપ્ત કરાવનારી પરમ પાવનીય કોઈ કથા હોય તો એ ભગવાન શિવની કથા છે. સ્વયં બાબા સૂત કહે છે,
ધન્યા શિવ પુરાણ
મહાદેવ
કથા પરમા પાવની, કથા પરમા પાવની.
પરમ પાવનીય ધન્યતાને પ્રાપ્ત કરાવનારી દિવ્ય કથા એટલે શિવ મહાપુરાણની કથા છે. બાબા સૂત કહે છે કે એને કરવાની શું? શિવ કથાને શું કરવાનું છે? માત્ર ને માત્ર સાંભળવાની છે. સાંભળવા માત્રથી ભયંકર પાપ કર્મ કરનારો જીવ પણ તત્કાલ પુણ્યાત્મા બને છે. શંકર ભગવાનની કથા, શિવ મહાપુરાણ ધર્મગ્રંથ, એને માત્ર ને માત્ર શું કરવાનું છે? બાબા સૂત મહાત્માઓને કહે છે, સૂત પુરાણીજી મહારાજના શબ્દો છે. સૂત બાબા કહે છે કે મહાદેવની કથાને શું કરવાનું છે?
યસ્યા શ્રવણ માત્રેણ,
યસ્યા શ્રવણ માત્રેણ, માત્ર ને માત્ર એને સાંભળવાની છે. જગતની અંદર એક નંબરની ભક્તિ હોય તો ભગવાનનું ચરિત્ર સાંભળવું. એને માત્ર ને માત્ર શું કરવાની છે? તો કે સાંભળવાની છે. સાંભળવા માત્રથી ભયંકરમાં ભયંકર પાપ કર્મ કરનારો જીવ પણ તત્કાલ બધા જ પાપમાંથી મુક્ત થઈ અને પુણ્યાત્મા વાળો પુણ્યાત્મા બને છે. એ કથાને શું કરવાનું કહ્યું છે? બાબા સૂત બોલે છે,
યસ્યા શ્રવણ માત્રેણ પાપી
માત્ર સાંભળવાની છે નહીં, એક ચિત્તથી, ભાવથી, શ્રદ્ધાથી, પ્રેમથી, પૂર્ણત હૃદયની અંદર મહાદેવની ભાવ ભક્તિ અને પૂર્ણત ભગવાન શંકરની ભક્તિમાં પૂર્ણત વિશ્વાસ અને શ્રદ્ધા સાથે શિવ મહાપુરાણના એક એક વચન ઉપર વિશ્વાસ, પણ કેવો વિશ્વાસ? તો કે દ્રઢ વિશ્વાસ. મેરુ સમાન પહાડ ભલે ડગી જાય, સૂર્યનારાયણ ભગવાન પૂર્વમાં ઉગવાનું ભૂલીને કદાચ પશ્ચિમમાં ભલે ઉગે, અરે કમળ કાદવમાં ખીલવાનું ભૂલી અને પહાડની પર્વતની ટોચ ઉપર ભલે ખીલે, બ્રહ્માંડનો ભાંગી અને ભૂકો ભલે થઈ જાય, પણ હૃદયની અંદર ભગવાન મહાદેવની ભક્તિ પ્રત્યે દ્રઢ આસ્થા હોવી જોઈએ અને શિવ મહાપુરાણના એક એક વચન પ્રત્યે પૂર્ણતઃ દ્રઢ વિશ્વાસ હોય છે. એવા શિવ ભક્તનું, એવા શિવ ઉપાસકનું શિવ મહાપુરાણની કથા માત્રથી ભગવાન શંભુની કૃપાથી અવશ્ય કલ્યાણ થાય છે, એનું ક્યારેય પણ અકલ્યાણ થતું નથી. એટલો અદ્ભુત મહિમા ભગવાન મહાદેવની કથાનો બાબા સૂત ગાયન કરે છે.